ભાજપ જૂના જોગીઓના શરણે જાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને rajkot અથવા તો પોરબંદરથી ચૂંટણી લડાવવામાં આવે એવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં અસંતોષ ખાળવા માટે નીતિન પટેલને મહેસાણા સીટ પરથી ઉતારવામાં આવે તેવી શક્યતાઓ મહત્તમ છે. અંતરે ઉલ્લેખનીય છે કે પૂર્વ સરકારમાં મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી જેવા મહત્વના પદો પર રહી ચૂકેલા આ બંને દિગ્ગજ નેતા સંગઠનમાં મજબૂત પકડ ધરાવે છે. આ ઉપરાંત કોરોના બાદ અસંતોષ ખાળવા માટે આખી સરકાર બરખાસ્ત કરી દેવાયા બાદ પેદા થયેલા અસંતોષને ખાળવા માટે અને સંગઠનને શાંત કરવા માટે આ બંને દિગ્ગજ નેતાઓને લોકસભામાં ઉતારાય તેવી શક્યતા છે. કાલે મોડી રાત સુધી ચાલેલી બેઠકમાં pm modi, Amit Shah, JP Nadda અને CR Patil ઉપરાંત મુખ્યમંત્રી પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં બંને દિગ્ગજોના નામ પર મોહર લાગી ગઈ હોય એવું સૂત્રો જણાવી રહ્યા છે. આ ઉપરાંત ભાવનગરથી હાલના કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને ઉતારવામાં આવે તેવી શક્યતા છે. જોકે આ સ્થિતિમાં ભારતીની ટિકિટ કપાય તો નવાઈ નહીં. ભારતીબેન કોળી સમાજમાંથી આવતા હોવાના કારણે તેઓને અવગણવા પણ મુશ્કેલ છે, કારણ કે તેઓ સંગઠનમાં પણ મજબૂત પકડ ધરાવે છે. બીજી તરફ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા સંયુક્ત ઉમેદવાર ઉમેશ મકવાણાના ન માત્ર કોળી છે, પરંતુ પોતાના કામના કારણે આ વિસ્તારમાં તેને સારું કાઠું કાઢ્યું છે. હાલમાં જ થયેલા એક લેટેસ્ટ સર્વે અનુસાર bharuch અને ભાવનગરમાં ભાજપ સૌથી નબળી છે. તેવામાં માંડવિયા પર ભાજપ જુગાર રમે છે કે પછી તેમને પડતા મૂકે છે તે જોવું રહ્યું. આ ઉપરાંત અમરેલી સીટ પરથી નારણ કાછડીના બદલે પુરુષોત્તમ રૂપાલા ફાઇનલ માનવામાં આવી રહ્યા છે. હાલ રૂપાલા કૃષિ મંત્રાલય સંભાળી રહ્યા છે. તેઓ સૌરાષ્ટ્રમાં મજબૂત પકડ ધરાવે છે. તેઓ ગોહિલવાડ, વણા અને કાઠિયાવાડમાં કોળી વોટ પર પણ કબજો કરી શકે તેવા સમર્થ હોવાથી અમરેલીમાં તેઓ ફાઇનલ મનાઈ રહ્યા છે.